ये વેદાંત કી બાત હે, એસે આ બધી ગૂઢ ભાષા ઘડીકમાં સમજાય નહીં. એ ઝટપટ ખટપટ કી બાત, ખટપટની વાત ઝટપટ સમજાઈ જાય. ખટપટ કરવી હોય તો એની વાત ઝટપટ સમજાઈ જાય, પણ શાસ્ત્રની આ ગૂઢ ભાષા ઝટપટ, આ ઝટપટ ન સમજાય. તો એ સત્યમ પરમ ધીમહિ, ભાગવતજીએ લખ્યું, વ્યાસજીએ, ये સત્યમ પરમ, મેં ઉસ સત્ય પરમ ધીશ્વર. દેખો, ये કૃષ્ણ શબ્દ નહીં લખા આમાં, કૃષ્ણ હમ એવું નથી લખ્યું, કૃષ્ણમ પરમ ધીમહિ, રામમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. કારણ કે રામની કોકને જરૂર હોય, કૃષ્ણની કોકને હશે, માતાજીની કોકને જરૂર હશે, પણ સત્યની તો બધાને જરૂર હોય. સત્યના આગ્રહી બધા આખો દી ખોટું બોલતા હોય ને, આખો દી ખોટું, જેનું કામ જ ખોટું બોલવાના, એ પાછા જોરથી રાડ પડે, હું બિલકુલ ખોટું સહન નહીં કરું, મારાથી બિલકુલ ખોટું સહન નહીં જાય, મારે તો સાચું જ જોશે. સમજાણું? ન સમજાણું? હજી પછી થોડુંક નીચું, આનાથી નીચું. એ જેનું કામ જ ખોટું કરવાનું છે, જેનું કામ અનીતિ કરવાનું, એવા ચોર હોય ને, ચોર, ચોર કઈ હારા તો કામ ન કરે. રાત્રે જઈને આપણે એના સ્વાગત તો કરીને, આવો આવો, બહુ કૃપા કરી, આજે અમારા ઘરે પધાર્યા છે, એવું કહેવાય? તો ચોર આપણા ઘરે આવે અને આપણે હુતા હોય અને ઘરેથી ઘરેણા બધા લઈ જાય. હવે એ આ પુણ્યનું કામ કરે છે કે સારું કરે છે? સારું કરે છે? પુણ્ય કહેવાય? કોઈનો છોકરો ચોર થયો કે વારે વાહ, માઇકમાં જાહેરાત કરે, ખૂબ ત્રણ પેઢીની કૃપાથી સફળતા મળી છે અમને, અમારો દીકરો આજે મોટો ચોર, માર્કેટમાં એનું નામ છે. ન કહી શકીએ આપણે. જેનું કામ જ ખોટું છે એવા વ્યક્તિ એ ચોર છે. કોકના ઘરે ચોરી કરે અને પછી ધન વચ્ચે રાખે. જે ચોરી કરી હોય ને એનું ધન વચ્ચે રાખે અને પછી બધા ગોળ કુંડાળો બેહે. ચોર હોય ને, એક તો હોય નહીં, કેટલાય હોય ને ધ્યાન ધારવા વાળા, આમ કેટલાય પછી વચ્ચે બેહે અને પછી એમાંથી એક ચોર બોલે, હવે આપણે લઈ આવ્યા, હવે નીતિથી ભાગ પાડો. જો ઈ કામ કરે છે, પણ એના આગ્રહ તો નીતિનો જ છે, આગ્રહ તો સત્યનો છે. ખોટું કરવા વાળા નહીં, જોઈ તો સત્ય જ છે. બધાનો આગ્રહ સત્યનો છે, બધાને સાચું જ જોઈ છે. સત્યમ પરમ ધીમહિ, આ હમારી ગતિ સત્ય કે તરફ જઈએ. આપણે સત્યવાદ, આ ભાગવતનું ફળ જ ઈ છે મારા વાલા, સાચા થઈ જાય, સત્ય બોલવા માંડી, સત્યના આગ્રહી રહીએ, એ જ ભાગવતનું ફળ છે. આપણી ગતિ સત્ય તરફ જાય.